તો નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારોની અંદર. હવેથી ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર કેવો વરસાદ જોવા મળવાનો છે, સાથે સાથે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને શું આગાહીઓ વ્યક્ત કરી છે તેના ઉપર એક નજર કરીશું. તો આજનો વિડીયો અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને ચોમાસા અંગેના હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. આગામી છ દિવસ દરમિયાન મિત્રો હળવાથી મધ્યમ વરસાદ રહી શકે છે. તો કચ્છ, બનાસકાંઠા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. અમુક વિસ્તારોની અંદર અત્યારે હાલ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, તો અમુક વિસ્તારોની અંદર વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે. તો અમુક ભાગોની અંદર સામાન્યથી મધ્યમ પ્રકારનો વરસાદ છે એ જોવા મળી શકે છે. તમે જાણો છો કે બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર આવી હતી અને ગુજરાતના ઘણા ભાગોની અંદર મેઘરાજાએ તોફાની બેટિંગ કરતા જોવા મળ્યા હતા, પરંતુ હવે વરસાદની આ સિસ્ટમ ગુજરાતથી દૂર ગઈ છે, જેના લઈને હવે વરસાદની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. પરંતુ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો આ વર્ષે નવરાત્રીના પહેલા ત્રણ દિવસ સુધી થંડરસ્ટોર્મ એક્ટિવિટીની આગાહી કરવામાં આવી રહી છે, એટલે કે ગાજવીજ જોવા મળી શકે છે અને હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ છે એ જોવા મળી શકે છે અને બાકીના દિવસોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે એ મિત્રો નહિવત જણાઈ રહી છે. વર્ષ બે હજાર તેર, ત્રેવીસ અને ચોવીસમાં નવરાત્રીમાં વરસાદ આવ્યો હતો. ચોમાસું સપ્ટેમ્બરના અંત સુધી લંબાઈ શકે છે. આ વર્ષે અરબી સમુદ્ર કે બંગાળની ખાડીમાં upper air cyclonic circulation low પ્રેશરની સિસ્ટમના લીધે ચોમાસું લંબાવવાની શક્યતાઓ છે, જેના કારણે સપ્ટેમ્બરના અંત સુધીમાં વરસાદનું જોર યથાવત રહી શકે છે. ખાસ કરીને આ વર્ષે એકવીસથી લઈને ચોવીસ સપ્ટેમ્બરના રોજ વરસાદના ઝાપટા પડે તેવી શક્યતાઓ છે, એટલે કે હળવો વરસાદ પડી શકે છે. ત્યારબાદ વરસાદની શક્યતાઓ નહિવત જણાશે. જોકે મિત્રો વરસાદ પડશે કે નહીં તેની પૂરતી માહિતી અને સ્પષ્ટ માહિતી છે જે ઓગણીસથી લઈને વીસ સપ્ટેમ્બરની આસપાસ મિત્રો જાણવા મળી શકે છે, કારણ કે મિત્રો અત્યારે હાલ વરસાદની શક્યતાઓ નહિવત જણાઈ રહી છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે. નવરાત્રીમાં વરસાદ આવવાની શક્યતાઓ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવી છે. નવરાત્રી દરમિયાન પહેલા ગરમી અને બાદમાં વરસાદ પડી શકે છે. આમ છેક છઠ્ઠા નોરતા સુધી અને દશેરા સુધી વરસાદ આવી શકે છે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. તો બારથી લઈને અઢાર સપ્ટેમ્બર દરમિયાન વલસાડ અને ડાંગમાં દસ મીમી વરસાદ પડે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. અઢારથી પચીસ સપ્ટેમ્બર દરમિયાન દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતમાં એકથી લઈને પાંચ મીમી જેવો વરસાદ નોંધાઈ શકે છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવરાત્રી દરમિયાન ગરમી સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો દિવાળીની આસપાસ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે તેવી શક્યતાઓ છે. છેક નવેમ્બરની શરૂઆત સુધી ગુજરાતમાં વરસાદની અસર જોવા મળશે.